ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબી સતત સુડતાલીસ વર્ષોથી અવિરતપણે ચાલતી એકમાત્ર પ્રાચીન ગરબી છે જે વર્ષોથી જૂનવાણી રીતરિવાજો અને પ્રાચીન અર્વાચીન રાસ ગરબા માટે ખૂબ જ લોકપ્રિય છે જેમાં પ્રાચીન ગરબામાં સાલાવડ ઊંચી રબારણ તેમજ કાળી દાંડીનો ડમરો જેવા રાસ નાની બાળાઓ દ્વારા રમવામાં આવે છે જ્યારે કાળી દાંડીનો ડમરો અહીંનો ખૂબ જ ફેમસ અને પ્રચલિત રાસ હોય છે જેને જોવા માટે ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે નયુ ગરબીની બાળા છું અહીં અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે અહીં દૂર દૂર થી લોકો અમારા રાસ ગરબા અને રાસ ગરબા જોવા આવે છે અહીંના રાસ ગરબા ઝાલાવાડ ઉંચીરાબારણ ટેપના ઘણા અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે અહીં છેલ્લે લાણી પણ આપવામાં આવે છે અહીંની બાળાઓ પાસેથી કોઈ પણ ફી લેવામાં આવતી નથી અમે પહેરેલા પહેરવેશ અહીંથી જ આપવામાં આવે છે અહીં મને ખૂબ મજા આવે છે અસ્તુ જય હિન્દ જય ભારત

સુડતાલીસ વર્ષ છે ચાલતી અવિરત અમારી ગરબી અમારી ગરબી ગરબી ભૂલતા બદલે આટલા વર્ષોથી આ એક ધારી અવિરત ચાલતી એ સરસ મજાની ગરબી એટલે અમારી નવી ગરબી મંડળ અમારી નવી ગરબી મંડળની બીજી ખાસિયત એ છે કે જે પણ બાળાઓ અમારી ગરબીમાં હોય છે એ કોઈ પણ બાળા પાસેથી અમે કોઈ પણ પ્રકારની ફી વસૂલતા નથી તેમજ અમારી પાસે જે સંગીત ટીમ છે એ પણ કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતી નથી અને અમારા આસપાસના દરેક મિત્રો કરે છે ગરબીનું આયોજન થાય છે રોજબરોજના એવા અલગ અલગ પ્રકારના ઘણા બધા રાસો અમારી પાસે છે અને એમાં પણ અમારા ખાસ રાસ કે જે કાળી દાંડીનો ડમરો જે ખૂબ સરસ મજાનો ફેમસ અને પ્રચલિત રાસ છે અને એ રાસ જોવા માટે આસપાસના નજીક નજીકના ગામોમાંથી ઘણા બધા લોકો અમારા રાસ જોવા માટે આવે છે જય જય ભારત